જોવો હું ક્યાં ચડ્યો ભાઈ સાહેબ. તો ઉપર જાવ આટો મારવા, આથડીએ બેહી જાવ, લાઈવ જાય તો ઉતારો હેઠો. તો રામ રામજી, welcome back to another blog. Ram, સ્વાગત છે તમારા બધાનું નવા તાજા ફ્રેશ બ્લોગમાં. અને અત્યારના પોરમાં અમે આવી ગયા વાડીએ.
ભાઈ મને ખબર હોય તું ગલાણો હોય.
એમ નહીં, કેમેરો મારી બાજુ, બોલું એના વિશે કાંઈ હું નથી બોલ્યો તોય ડાયરેક્ટ કાંઈ વાંધો નહીં. અત્યારમાં જો આપણે મસ્તી ના હાલે જાંબુ, કારણ કે અત્યારમાં નાસ્તા કરવાની જગ્યાએ મેં કીધું આવી જાય જાંબુ ખાઈ નાખીએ. ખાવા બાપુજી, માં કસમ એટલા મીઠા વાત જાવજો તો. માખીઓ જ કેડે હે નકરી અહીંયા, માખીઓ જ કેડે હે નકરી માખી.
તને બધું ઘડે ને ગુવાડો રહ્યો ને બહુ,
બુલ્લુ બુલ્લુ, બાપુજીનું નામ આજથી બુલ્લુ. ગયો ને ખાવ ને જાંબુ ઘણા હે, ખાવ ખાવ.
અમને ન મજા આવે. કેવું હોય, કેવું લાગે?
કડવું નથી ખાવું તોય લઈ લીધું.
આ હું છે, એને બી કહેવાય.
હે લ્યો ગાઈસ, તમારે જો જાંબુ ખાવા હોય તો જામ ખાવું પડે. બહુ મીઠા હે, માં કસમ બહુ મીઠા હે ને. મીઠા મીઠા હે ને, બહુ બહુ મીઠા હે ને.
હવે ખારા થઈ ગયા કેમ હોય?
ક્યાં કારા થયા?
આ અંદર આવી.
એનું મોરિયું હોય ડોહું. હાલો તો જાંબુ ખાઈ લઈ, પછી કરીએ આગળની કાર્યવાહી. જો મિત્રો આ જાંબુ હે ને અહીંયા ક્યાંક ખોહી દઈ એટલે હે ને વરી થઈ જાય. તો અહીં ક્યાંક હે ને આમ આમ કરીને આમ આમ ઊંધું મૂક દે એટલે મૂરિયા હેઠા જાય એના. રેડી? હું ખબર કે આ થઈ જાય. વાહ વાહ રીતેશ વાહ. અહીંયા જો જામફળી હતી એ કપાઈ ગઈ છે, એની જગ્યાએ જો આ શું કહેવાય ટમેટી ઉગી ગઈ. ટમેટી કેવા મસ્ત જામફળ હતા ખબર ને, આપણે બ્લોગમાં ખાધા હતા, પણ અનફોર્ચ્યુનેટલી ભાઈ છે ને વરી ગઈ હતી કાં બરી ગઈ. અહીં ખાતરનો ઢગલો હતો ને, તે ખાતરનો ઢગલો લાગે ગરમ. એક હારે ખાતર કોઈ દી ગમે ઝાડવાને નાખો ને એટલે ગરમ લાગે, બરી ગઈ. અને અહીંયા હતી આપણી શું કહેવાય ઓલી, જો સંડાસ લાગી ગયા ને તો એક જાંબુમાં તો સંડાસ લાગી ગઈ મારા બાપુજીને. કોઠો સારો છે. જો અહીંયા ઓલી હતી શું કહેવાય બોયડી, બોયડી વહી ગઈ. હવે એક આ શું કહેવાય રીંગણી રહી છે ને ટમેટી રહી છે. ધીમે ધીમે અમારી વાડીમાંથી હે ને શાકભાજીના વેલાઓનો નાશ થવા માંડ્યો છે. હા, પણ હજી ગલકાના ને એના વેલા તો સ્ટીલ સ્ટે હે. બાકી હે તો એવી ને એવી વાડી આપણી સુંદર બ્યુટીફુલ, આહા રોમેન્ટિક. આ અંદરથી સોદો દેખાડું અંદરથી.
આ ભગવાન કઈ નક્કી ન હોય, અહીંયા કઈક હોય વળી એરું બેરું. અહીંયા અંદરનું શું જોતો હોય? આહા, અંદરથી તો જુઓ વ્યૂ આવે ભાઈ સાહેબ. અંદરથી તો જો ભાઈ, પ્રકાશ આખી ઓયડામાં ફેલાઈ ગયો હે. મારા બાપુજી જો મને ડબલું લઈને નીકળશે. જો ये દેશી બાલક ગામમાં કે હમ દેશી બાલક ગામમાં કે મગર મેં છોરી શોપિંગ કરકે ડબલું દે દે હાથમાં. સંડાસ જઈ આવું, જલ્દી આવું, ફ્રેશ થઈ જાવું જલ્દીમાં. ભાઈ રેપર રેપર ડિસ્ચુક ડિસ્ચુક. ભાઈ માં કસમ ફોડકી થાય ને એટલે એવું એમ થાય કે ભાઈ કઈ video બનાવો જ નથી યાર. આ એક ફોડકી એવી છે ને, તમને કહેતા હશો પ્રિતેશ તને બહુ ફોડકી થાય, શું કરું યાર, જોવાની ઉભરાણી છે. કાંઈ વાંધો નહીં, એવી તો એવી ફોડકી બોડકી તો થયા કરે, એમાં ખોટું ધ્યાન ન દેવાનું હોય. જુવાન માણસોને ફોડકી થાય, છોકરાઓને ફોડકી થાય, ખબર પડે ને મેન. <laughs> કાંઈ એ તો મટી જાય. મેં મિયા શું ભૂયું ખબર, ટાંકાની ટ્યુબ. મેં કીધું રૂજ આવી જાય તો ગંદી, નકર ફોડકી છે ને પ્રસરવા માંડે, આવડી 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 માં આવડી થઈ જાય. એ કાળી ચકલી છાનમુની બે લે, પૂંછડી ઊંચી કરતી જાય ને બોલતી જાય. એ ભાગી ગઈ, ફોલો કરું એને. એ એ એ એ ભાઈ પકડાઈ ગયા. જોમાં નાના ક્યાં જાય દેખાય? વોકરીમાં જાય દેખાય તમને? ભાઈ સાહેબ ક્યાં જાય તમે ફોલો કરવા એને? કેમેરામાં જ ન આવી જાય. એ હા હા દેખાતા જ બંધ થઈ ગયા. આ સાબરું તો બચાવી લીધી થોડીક, બે ગયા લો. હવે આવશે એ ચાચરું કરીને. ભાઈ એક વાત કહું, આ સામેની વાડી વાળા એટલા પાકા હે, એને જો કેટલી ડુંગળી છે. અત્યારે ડુંગળીનો ભાવ શું હાલે ખબર? અત્યારે ડુંગળીનો ભાવ હાલે હે કાંઈક 150 થી 200. હવે કિલો હોય કે મણ હોય મને નથી ખબર, પણ એ પાકા કેવા, એને કરી દીધો સ્ટોક, સ્ટોક કરી દીધો, કોઈને કે વેચતાય નથી. અમે શું વિચારતા બાકી સસ્તા ભાવમાં કે લઈ લઈએ એકાદો કટો, પણ નહીં, ભાઈ કરે ગોડાઉનમાં સ્ટોક, ઇન્વેસ્ટમેન્ટ કરે ભાઈ કે ભાવ થાય અત્યારે થઈ જાવ અમીર, પૈસા હે તો ચડ્ડી મોટી પહેરવાની વાતું. અત્યારે ભાઈ હું હેને હરખ હરખ માટે હેને ધાબા ઉપર તો આવી ગયો હું, મેડી ઉપર. પણ ઓલી વખતે તમને ખબર હશે કે આપણે એરું જોયો તો રિયલમાં. જો હું અહીંયા બેઠો તો તમને ખબર હે, જો આ મને બીક લાગે કે આમાં ક્યાંક અંદર કરી ગયો છે તો ગોચરમાં, તેથી તમને ખબર હશે. જો હું અહીંયા બેઠો તો અને બાજુમાંથી હાલ્યો આવતો તો એરું, ભાઈ સાહેબ મેં આખી કહાની તઈ લોક ઉતારતો તઈ કીધું. એટલે અત્યારે રિસ્ક ન લેવાય. તમને કહું ને, આ અહીંયા હે ને આ માછલામાં ક્યાંક રે જ છે એરું ગજનો. એટલે હે ને અહીંયા આવવામાં હે ને બેહવામાં બહુ ધ્યાન રાખવું પડે, સમજ્યા? હાલતું રહેવાનું. હું ખબર કે આમાં વિમલનું પડીકું હોય આમાં તો, લે બોલો જુબા કેસરી. આમાં એકાદો એરું બેરું રહેતો હોય છે. કાળો પાછો કાળોતરો જોયો તમે તો, કાળોતરો ફૂલ કાળો નડી જેવો ભાઈ. અહીંયા જોવો નરિયા પડ્યા હે મસ્ત રીતે.
ભાઈ, જે આપણી નવી ઓડિયન્સ એને કહી દઉં કે ભાઈ, આ જે આ મકાન બન્યું ને 2011માં મકાન બન્યું, ત્યારે વર્ષ કેટલા થઈ ગયા જો, 10 ને 4 14, 14 વર્ષથી આ મકાન એવું ને એવું હે, કાંઈ એટલે કાંઈ થયું જ નથી આમાં મકાનમાં. જો, મારા મામાનું નામ હે ગટ્ટો, એના દોસ્તારનું નામ હે જગ્ગો અને એના દોસ્તારનું નામ હે ભીખો. મતલબ ત્રણેય એક દોસ્તાર, થ્રી ઇડિયટ. હા, કેમ બાકી મજા આવે ને તમને બધું આવું સાંભળવાની? તો સબસ્ક્રાઇબ કરી લો યાર. તમે કેવું કે પ્રીતેશ હવે તો તારી ચેનલને સબસ્ક્રાઇબ કરી જ નાખું યાર, લાઈક બાઈક બધું કરવા જ માંડું, કારણ કે યાર સમજ્યા ને તમે. ભાઈ, મારા નાના કયું ના ભાઈ જાજરૂ ગયા, હજી આવ્યા નથી ભાઈ. ન્યા કાંઈક એને દીપડો બીપડો ન ચડી ગયો ને. હાલો તો એને લીમડા પાસેથી થોડાક શું કહેવાય ઓલા કરી આવીએ, ફેસ ટુ ફેસ. જો કંઈ દેખાય તો નહીં, કારણ કે બેઠા જોઈએ એવી રીતના ગોચેરમાં. જો કે ત્યાં જ બેહવું જોઈએ જેને ખુલ્લામાં જાજરૂ કરવું એને, બાકી સિસ્ટમ દેખાઈ જાય. હાલો તો નાનાનું રેસ્ક્યુ કરતા હું એને હું નક્કી કે ભાઈ ત્યાં કઈ કેરું બેરું બાપુજીને કરડી ગયો હોય ને હુઈ ગયા હોય. હે તેરી બહેન કી કઈ કહેલું અહીંયા. બાપુજી, ઓ બાપુજી. હા ભાઈ, ના, મારા બાપુજી તો ઓલ સેફ હે, કાંઈ વાંધો નથી, કારણ કે હું એને જોઈ ગયો યાર. તો એક પર્સનલ રહેવા દઉં ને એનું, બાકી બધું તો ખુલ્લું કરી દીધું એને ચારિત્ર. હવે બાપુજી ઇનકમિંગ હે. I see my Bapuji with my own eyes. એ ભઠ્ઠી આયા કોણે ભઠ્ઠી? ગાઈસ, મારા નાના જો ફાઇનલી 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 સક્સેસ થઈને આવી ગયા હે એના મિશનમાં. કારણ કે અત્યારે બહુ કપરો સમય હોય કે જ્યારે તમે સાજરું જાજરું જાઓ ને ત્યારે બહુ કપરો સમય હોય, એમાંથી જ્યારે તમે નીકળીને આવો ને તો એ તમને એવી મજા આવે કે ભાઈ સાહેબ, આહા, હું કરીને આવી ગયો યાર. ભાઈ, તમે કહેતા ફની જોક મારસ તું યાર પ્રિતેશ, કયું નો પડ્યો પડ્યો. અને ભાઈ, આ લીમડો જો સિસ્ટમ જોવો, હું ક્યાં ચડ્યો ભાઈ સાહેબ. ઓ હે, આ લીમડેથી તમારો ભાઈ ચડ્યો છે, કારણ કે તમને તો ખબર આપણે દડો લેવા જતા હોય તે ચડવાની પ્રેક્ટિસ હોય. હવે જો અહીંયા મસ્ત કેમ્પિંગ કરીને બેઠો, પછી હેઠે કોઈ એનિમી આવે ને એટલે પટ્ટ સે માથામાં ધરબી દઉં. હા, જો ભાઈ, આપણો લીમડો કંઈક ઉપરથી આવો હે, ભૂતિયા લીમડો. હા હે, તમારો ભાઈ અહીં બેઠો ટેકવીને. મોજ આવે ભાઈ, મોજ. પેલા અમે નાના હતા ને, હું મારા માસીનો છોકરો, તો એ ભાઈ અમે આ બહુ આવી રીતે ચડીને રમતા હો. આયા નહીં, આપણું જે ઘર છે ને ઘર, ત્યાં એક આંબો હતો, આંબો ને ચીકુડી, એની માથે અમે બેસીને હનુમાનજી હનુમાનજી રમતા અને દોરી બાંધતા અને ભાઈ સાહેબ ત્યાં ઉપર બેસીને ખાતા. મોજ આવતી અલગ જ કાંઈક ભાઈ. નાના ઓ શેઠ, હાલો તમે કેમ બાકી ચડી ગયો ને બાપુજી કે નો ચડી એક તું ગમે એમ કરતો ભાઈ ચડી ગયો ને તો પછી આ તો અમારું જૂનું કામ હે કાં ભાઈ, દડો લેવા અમારા દીમાં 6-7 વાર ચડીએ ને હું અહીંયા એક લીમડે અમે નો ચડી શકી. ઓ હે કીડીયું હે ની માણે, જો કીડીયું હે, એ ચડે નહીં તો સારું. આગળની હે ને પહાડી કીડી હોય, લીમડી કીડી હોય, આને લીમડી કીડી કહેવાય ગાઈસ. આગળની ચટકો ભરે ને તો હે ને બાઈટ દીધી હોય છોકરી એવું લાગે, એવી કીડીયું હે. મોજ ભાઈ મોજ. અત્યારે જે હું મોજ લઈ રહ્યો હું ને ભાઈ, તમે કહો કે પ્રિતેશ તને તારી આ મોજ જોઈને ભાઈ અમે તો યાર શું કરી શકીએ. તમે તમારા ઘર પાસે લીમડો ને તો ચડી જાવ યાર, કારણ કે આ જે મોજ હજી તમે કહેતા હોય તો ઉપર જાવ આટો મારવા, હાથડીએ બેસી જાવ. હાલો જાય. એ જીતને ભી સે બેઠે રે મેરી ગેલા ગાડી મેં, કોઈ સંત મહાત્મા કોની રે ચંબલ કે ડાકુ સે. લે ભાઈ તમારો ભાઈ અહીંયા આવતા રહ્યો, કેડું સિસ્ટમ. અરે એમ ભેણ કી આંખ, હા અકેલે કી વાત કરે જીવા. સહારો જ નથી અહીંયા. જુઓ હું લુક આવે હે આપણા લીમડાનો, અહીંથી હું લુક આવે હે ભાઈ સાહેબ. અત્યારે હું વાદીઓમાં છું, ઊંચી ઊંચી દેખાય. આહ બેહવું હે પણ મોબાઈલ ચાલુ રાખીને બેહવું હે. હા એની માને કેમ બેહું ગાઈસ, અહીંયા લાઈવ પડી જાય ને હું તો થંબનેલ મળી જાય કાલનું, પણ નથી બેહવું. હા લ્યો ટેકવી લીધી સિસ્ટમ. હવે અહીંથી તો જો ખુલ્લું ખુલ્લું મજા જ આવે, એમ લાગે કે છાપરું છે માથે. સ્ટે ભાઈ સ્ટે. અહીંયા એકાદું બનાવી નાખ્યું હોય ને ટેન્ટ, તો અહીંયા બેસીને મજા જ આવ્યા કરે, આનંદ લેવાની, કારણ કે છાંયો તો આવવાનો જ છે, તડકો લાગવાનો નથી. અખંડ મોજ કહેવાય આને, અખંડ મોજ. હા હવે કઈ આનું માપ નથી એટલી વાર. હું આમ તો જો અહીંથી લીમડો બાપા આમ એમ લાગે કે અહીંથી હજી ઊંચો છે કેટલો. અહીંથી જો તમે થળિયાથી જુઓ એમ લાગે ને કે હજી કેટલો લીમડો ઊંચો છે. ઓલું ઓલું મોટું ઝાડવું ન હોય, મોટું લાકડા વાળું, એવું લાગે છે. ઊંચો છે ભાઈ એમ તો બહુ લીમડો. હવે એમ લાગે કે બહુ બેહાઈ ગયું છે, તો હવે હે ને ધીમે ધીમે કરતું હેઠે ઉતરી જવાય. બાકી અહીંયા હે ને કંઈક એરું બેરું આવી જાય કે કંઈક ચડી જાય ને, ઓલી મીંદડી કેમ લીંબોડીએ ચડી રહી, એમાં ઓલી ચીતો બીતો ચડી જાય ને તો પછી હે ને મારું થોડુંક જીવન ગોટાળે ચડી જાય. એના કરતાં હવે હેઠા ઉતરી જાય. બાકી લોકેશન તો અહીંયા એક નંબર છે, પણ આ લોકેશન જાજી ઘડી બેહવાથી ને કીડીયું ચડે, એટલે હેઠા ઉતરી આપણે હળવા પગે. ઓહે આ અમારા અમે હે ને અહીંયા ઓલું કરી છે કેમ્પિંગ,
એકે બી ચડાઈ લે ને.
એને નથી ચડતા આવડતું કે ઘરી જાય આનું. હા હા હા, અરે યાર ઓ હવે ઉતરી કેમ? ચડી તો ગયો હું. હવે ઘણી વારું કામ હે. ઉતરી કેમ બાપુજી? હું ઉતરું કેમ હવે? હવે કેમ ઉતરું?
હું
ઉતરી કેમ હવે હું?
ઉતરી જાય ભાઈ, ઉતરી દીકરી થતો મને ખબર હોય બધી તારે.
ઓલું લેતા આવો ને કઈક ઓલું નાડું બાળું.
કાંઈ નથી લઈ આવવું.
તો આ ડોહાઈ કેમ ઉતરવું મારે અહીંથી?
ભાઈ જાની ભાઈ, હવે સાને મુની નો રે નહીં ભાઈ, મને ખબર હોય બધી.
તમારા ડોહાઈથી તો જો કેટલું ઊંચું. હું સાની મુની નો રેની
મારે કાંઈ લેવાનું જવું.
તો ઉતારો હેઠો. મેં ગોદનો સોલાઈ જાય ઉતરીને તો મને એવું લાગે. અહીંથી પાણકા બાણકા તો લઈ લ્યો.
કાંઈ નથી કરવું.
કાંઈ નથી કરવું, ઉતરવું એ મારે. હું કાંઈ નથી કરવું. હા બસ હટાવી લ્યો એટલે તમારો ભાઈ હમણાં જો ડાય મારતો મારતો આવે.
નહીં,
હાલ્યો, પકડી રાખજો.
આવવા દે.
હવે જો તમારી સામે જો ઉતરું હું ગાઈસ, જે થયું એ જોયું જશે. હા,
મમ્મી કે મને આમ થયું છે ને આમ થયું ને હવે આમાં છેડા કરે.
કાંઈ હું જેવો તેવો સમજો હે મને. લે ભાઈ, આ
હપકણી નો રે, અકડો રે.
ઉતરી ગયો. આમ હે કઈ હેલું નથી ગમે ઈ કરવું. કઈ ખાવું ખાવું આમ બે આમ કઈક તડાઈ ક્યાંક.
એ દીકરીને કેમ થયું તારે?
હે
ઓલી સત્યને કેમ થયું? મટી ગયું થઈ.
હું નહીં જોતો નહીં. હા ઉપર જોતી નીચો લે લે મારું જો હેઠું હેઠું જો.